શું કેવો છો? આ છટકબારીઓનો દોર અને આ એક ફોર્મ અમારા હાથમાં લાગ્યું છે કે તેમાં સ્પષ્ટ કર્યા છે, તમે મોતના ગેમની અંદર આવો છો, કાંઈ પણ થશે તો મોતની જવાબદારી તમે પોતે લેશો. ઉમંગ, શું છે લખેલું આમાં?
કેમેરા પર્સનને પહેલા કહીએ કે ફોર્મ બતાવે. આ નરાધમ પાપીઓ શેતાન મગજવાળા પોતાનું શેતાની દિમાગ કેવી રીતે ઉપયોગ કરે છે જોઈએ. અહીંયા એક બોલ્ડ લાઇનથી લખેલું છે કે આ રમતમાં તમે આવશો, તમને કંઈ પણ થશે, તમને કોઈ પણ નુકસાન થશે તો જવાબદારી તમારી રહેશે, એવું સ્પષ્ટ અહીંયા લખે છે. એટલે સામેથી જે કહે છે કે તમે મોતના મુખમાં આવો છો અને મોતમાં મુખમાં આવી અને તમે ક્યાંક પોતાના મૃત્યુને આવકારો છો, અને તેમ છતાં પણ આ નરાધમોએ આવી છટકબારીઓ રાખી છે. એટલે હું પહેલેથી રહીમ કહેતો આવ્યો છું કે કાયદાની આટી ગુટીમાંથી બચતા આ પાપીઓને ખૂબ સારી રીતે આવતું હોય છે. એના જીવતો જાગતો પુરાવો માત્ર Gujarat First પાસે છે. અત્યારે એક બે નહીં, આખી ફાઇલ છે જેમાંથી મેં કાગળિયા અમુક રિમૂવ કર્યા છે. આવા લગભગ 500થી 600 કાગળિયાની ફાઇલ છે અને એ ફાઇલની અંદર તમામ જે લોકો અહીંયા આવે છે પેન્ટ બોલ રમવા માટે અથવા તો આની અંદર જે એન્ટર થાય છે તમામ લોકો માટેની આ એક વ્યવસ્થા કરવામાં આવી છે અને ફોર્મ છે ભરવામાં આવ્યું છે. એમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે, hereby voluntary assume all risk of loss, damage and injury including death. ફરીથી કહીશ, અહીંયા ઇન્ક્લુડિંગ ડેથ શબ્દનો ઉપયોગ આ નરાધમ શેતાન દિમાગી રાક્ષસે કર્યો છે કે જે આ TRP game ઝોનનો માલિક છે અને એનો ભાગીદાર છે યુવરાજસિંહ, કે જે
હું આ શબ્દમાં અટકાવવા માંગુ છું.
જી બિલકુલ
આપણે અત્યાર સુધી જોયું છે કે કાંઈ પણ ઈજા થશે તો જવાબદારી તમારી.
તમારી ડેટ લખેલું છે, સ્પષ્ટ આવશે, બનવાની હતી તો જ એ લખે ને રહીમ, એ જ વાત દર્શાવી છે.
આમાં તો ડેથ લખેલું છે, એટલે એને ખબર જ છે કે ગમે ત્યારે આવી ઘટના બનશે.
કદાચ માનો કે નુકસાન થાય તો કદાચ કંપનીઓ કહી શકે તમે ઓન રિસ્ક ઉપર આવ્યા છો, પોતાની જવાબ. પણ ભાઈ માણસ મરી જાય તો જવાબદારી લઈને ના તો ડફોળ તમારા આ ગેમ ઝોનને કરવાનું શું? તમે એટલી સુરક્ષા ન રાખી શકો તો માણસ મરી જાય એવા ફોર્મ ભરાવશો તમે કે મરી જાવ તો અમારી જવાબદારી? એટલે પહેલેથી તમને ખબર જ છે કે અમારામાં આવ્યા તો તમે ગયા, સીધો મતલબ આ ફોર્મનો થાય છે. માત્ર Gujarat First પાસે આ પેમ્પલેટ નહીં પણ ફોર્મ છે, આખા નામ નહીં બતાવું કારણ કે એમાં જે આવેલા છે લોકોના નામ પણ લખેલા છે. આપણે કોઈના નામ દર્શાવવાનો મતલબ નથી, પણ જે વિઝિટર હતા એ વિઝિટરના નામ એમાં લખેલા છે ને 500 પત્તાની આખી ફાઇલ છે રહીમ. એ ફાઇલની અંદર તમામે તમામ લોકો જે આવ્યા છે તમામની એન્ટ્રી કરી છે. એક પછી એક Gujarat First ખુલાસા કરતો હશે. નરાધમ પાપીને ક્યાંય પણ રહીમ છોડવાનો નથી. તમે જે કામગીરી કરી છે કાલથી લઈને અત્યાર સુધીની, એક પુરાવો તમે મૂક્યો નથી. ન તો એમ્સની બેઠક મૂકી કે બધા ફરતા રહ્યા કે બેઠકો અહીંથી ત્યાંથી કરશું. હવે આ ફોર્મ લઈને આવ્યા છીએ, હવે શું કહેશો? આ ફોર્મ તો આ TRP લખેલું છે ઉપરના બધા નોર્મ્સ અહીંયા લખેલા છે. સાહેબ, હવે જો કદાચ તમને શરમ લાજ લજ્જા આવતી હોય તો તમને તમારી લાજ લજ્જાને શરમ મુબારક, કાં તો પછી તમને તમારું કામ મુબારક. જો કરી લો તો 30 લોકો હોમાઈ ગયા છે. સ્પષ્ટ લખે છે કે ઇન્ક્લુડિંગ ડેથ. શું શબ્દ પ્રયોગ કરે છે આ લોકો? ફોર્મમાં કહેવા શું માંગે છે રહીમ કે તમે આવો અને મરો? પહેલેથી જ એવું કહેવાનું કે તમે આવો છો
મોતનું જ ગેમ, મોતનું જ ગેમ, ગેમ ઝોન નહીં પરંતુ મોતનું ઝોન.
મોત ઝોન એટલે ડેડ ઝોન. મેં તો નામ પાડ્યું છે TRP game zone નહીં, આ ડેડ ઝોન છે કે આવો અને મરો.
પેલા કહેતો તો પણ આ તો ફોર્મ ઉપર લખીને આપે છે કે ડેડ ઝોન છે, તમે મરશો તો જવાબદારી સાલ. કઈ હદે આ શેતાની દિમાગનો ઉપયોગ કરે છે, રાક્ષસી દિમાગ, જ્યાં આપણે તો કદાચ આ કક્ષાએ તો વિચારવાની શક્તિ જ નથી, પણ રાક્ષસી અસુરી શક્તિ જ્યાં પેદા થાય, જ્યાં ઉત્પન્ન થાય, ત્યારે આ પ્રકારના વિચારો આવે. અને
રહીમ રહીમ.